જીવદયાના લાભાર્થે રોક ઓર્કેષ્ટ્રાના મહેશભાઈ પટેલ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં થયેલી બચત અને દાતાઓ દ્વારા આપવામાં આવેલ દાનની રકમમાંથી આજે મહેશભાઈ પટેલ અને લોટેશ્વર યુવક મંડળના સહયોગથી શ્રીમતી કુસુમબેન અમૃતલાલ શાહ જીવદયા સંકુલ ખલીપુર ખાતે ત્રીજા ટ્રેક્ટરનું દાન લીલી જુવાર આપી કરવામાં આવ્યું. અગાઉ પણ કૂતરાઓ માટે શીરો, ભાખરી, પંખીઓ માટે ચણનું દાન કરવામાં આવ્યું હતું. મહેશભાઈ અને એમના મિત્રો દ્વારા આજે પારણા નવમીના દિવસે અબોલ પશુઓને પણ પારણા કરાવવામાં આવ્યા હતા. લોટેશ્વર યુવક મંડળના કાર્યકર મિત્રો આ જીવદયાના કાર્યમાં મહેશભાઈ પટેલની સાથે ખભેથી ખભો મિલાવીને હાજર રહ્યા હતા. એમનો મહેશભાઈ અને એમના પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. હજુ આગળ પણ આવા કાર્યક્રમો આપી અબોલ જીવો પ્રત્યે સંવેદનાને જાગૃત કરવાનું કાર્ય કરવાનું બળ મહેશભાઈ ને એમના મિત્રોને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદથી મળતું રહે એવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.
અમારા મિત્ર મહેશભાઈ પટેલના રોક ઓર્કેસ્ટ્રા દ્વારા જે અગાઉ પ્રોગ્રામ થયો હતો જીવદયાના લાભાર્થે, એ પ્રોગ્રામમાંથી થયેલી બચતમાં મહેશભાઈએ અને અમારા લોટેશ્વર યુવક મંડળના સાથી મિત્રો એમનો પણ ભરપૂર એમાં સહયોગ રહેલો હતો. એ જીવદયાના લાભાર્થમાંથી જે નફો થયો હતો એમાંથી અગાઉ પણ મહેશભાઈએ જીવદયામાં એંસી ટકા રકમ લગભગ વાપરી હતી. પાછળથી પણ મહેશભાઈએ મને કહ્યું કે ભાઈ, જન્માષ્ટમીના દિવસે આપણે આપણે જ્યારે જન્મ ભગવાનનો જન્મ દિવસ હોય એ દિવસે આપણે ગાયોને ઘાસચારો નીરીએ, પણ કાલે મજૂરોની રજા હતી, પણ આજે પારણા નવમી હતી, એમના આગ્રહને વશ થઈ અને આજે ફરીથી રોક એક્સ્ટ્રાવાળા મહેશભાઈ અને એમના મિત્રોના સહયોગથી આજે જીવદયાના લાભાર્થે ફરીથી પાટણ પાંજરાપોળમાં એક ઘાસનું ટ્રેક્ટર જઈ રહ્યું છે. અગાઉ પણ એમના દ્વારા બે ટ્રેક્ટર મોકલવામાં આવ્યા હતા. કૂતરાઓ માટે શીરો, રોટલા એની પણ એમણે વ્યવસ્થા કરી હતી. કબૂતરના ચણમાં પણ એમણે પૈસા વાપર્યા હતા અને કુદરતનું આલેલું એટલું બધું એમની પાસે છે અને ભગવાનની એટલે એટલા બધા મિત્રોની મદદ છે અને મિત્રો બધા એટલા બધા સમૃદ્ધ છે કે આવનારા.